ડબલ સિક્સ સેવન ઝીરો કોલ આવે છે કે મારે નેવું દાલબાટી જોઈએ છે શું પેમેન્ટ થશે ત્યારે નવલભાઈ જણાવે છે કે નવ હજાર રૂપિયા પેમેન્ટ થશે ત્યારે કોલ કરનાર વ્યક્તિ કહે છે કે એડવાન્સ પેમેન્ટ મારે કેટલું આપવાનું ત્યારે નવલભાઈ જણાવે છે કે પિસ્તાળીસો રૂપિયા આપે એડવાન્સ પેમેન્ટ કરવાનું રહેશે ત્યારબાદ ફોન કરનાર વ્યક્તિ પ્રતિક ઝીરેક્સનું સરનામું આપીને કહે છે કે આપ ત્યાંથી એડવાન્સ પેમેન્ટ લઈ લો નવલભાઈ કામમાં હોવાથી તેમના મિત્ર મયુરભાઈ રબારીને કહે છે કે આપ પ્રતિક ઝેરોક્ષમાં જઈને પિસ્તાલીસો રૂપિયાનું પેમેન્ટ લઈ આવો મયુરભાઈ તાત્કાલિક પ્રતિક ઝેરોક્સમાં પહોંચીને ત્યાંના માલિક પ્રતિકભાઈને સીધો ફોન આપે છે કે આ ભાઈને તમારું કોઈ કામ છે લગાડેલ ફોનમાંથી એક વ્યક્તિ પ્રતિકભાઈને પૈસા ટ્રાન્સફર કરવાનું કહે છે પ્રતિકભાઈ જે ઝેરોક્સની થઈ મની ટ્રાન્સફરનું પણ કામ કરે છે એમને થયું કે મને ફોનમાં વાત કરાવનાર મયુરભાઈ મને બાકીના પૈસા કેસ આપી દેશે તરત જ પ્રતિકભાઈ પોતાના મોબાઈલમાંથી ફોનમાં વાતચીત થયેલ નંબર ઉપર પ્રથમ ચોવીસ હજાર અને ત્યારબાદ સત્યાવીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે અને ફોનની વાતચીત બંધ થાય છે ફોનની વાતચીત બંધ થયા બાદ પ્રતિક મયુરભાઈને જણાવે છે કે આપે મને એકાવન હજાર જે ટ્રાન્સફર કર્યા એ અને બાકીનું મારું કમિશન આપવાનું રહેશે ત્યારે મયુરભાઈ ગભરાઈ જાય છે એ તો જણાવે છે કે હું તો પિસ્તાલીસો રૂપિયા લેવા માટે નહીં પહોંચ્યો તો પ્રતિકભાઈને તરત જ ખ્યાલ આવે છે કે એમની સાથે ઓનલાઈન ફ્રોડ કરવામાં આવી છે તાત્કાલિક સાયબર સેલમાં એમની ફરિયાદ નોંધે છે અને ધારી પોલીસને પણ જાણ કરે છે ધારી પોલીસ દ્વારા વિચિત્ર કેસ તપાસ થઈ રહી છે મારું નામ મયુરભાઈ રબારી છે ને મારા મિત્ર એવા નવલભાઈએ ફોન કર્યો તો કે એ કે દાલ બાટી 90 જણાનો ઓર્ડર છે ને તો અડધો પેમેન્ટ 50% લઈ આવી આપણે રોનક મેડિકલ ની બાજુમાં પ્રતિક ઝેરોક્સ તો હું ત્યાં જઈ ગયો તો એ ભાઈને ફોન કર્યો તો એ ભાઈએ કીધું કે એ ભાઈ જોડે મને વાત કરાવ જે હામી પાર્ટી હતી ને તો મેં ત્યાં જઈને ફોન દીધો

તારીખે હું ભવાની બાટી નવલભાઈ બોલું છું મારામાં એક ફોન આગળ આવેલો કે કાલે અમારે નેવું જણાની બાટી જોઈએ છે તો મને કે કાલ બપોરે અમને મળી જાય ખરી મેં કીધું હા તો મને કે તમારું પેમેન્ટ કેટલું થાય મેં કીધું નેવું જણાનું નવ હજાર રૂપિયા પેમેન્ટ થાય તો મને કે એડવાન્સ તમને કાંઈ આપવાના એટલે મેં કીધેલું કે ભાઈ તમારે પિસ્તાલીસો રૂપિયા મને એડવાન્સ આપવાના તો મને કહે તાત્કાલિક તમે પૈસા લઈ જાઓ એટલે મેં કીધું હું વાડીના કામમાં છું અત્યારે મારી પાસે ટાઈમ નથી તો ભાઈ મારા મને મને કે તાત્કાલિક કોઈક આવે એવું કરો કે મારા મારી બાજુમાં છે પેંડાવાળો મિત્ર મારો મયુરભાઈ એને મેં કીધેલું કે ભાઈ તું ઝડપથી જા ને પિસ્તાલીસો રૂપિયા પેમેન્ટ આપણે લેવાનું છે એટલે એ ભાઈ મારા ગયા એટલે એવડા એ લોકોને મને કીધેલું હતું કે રોનક મેડિકલની બાજુમાં તમે પ્રતિકમાં આવો એટલે ભાઈને મોકલે એટલે પ્રતિકમાં એ ભાઈ ગયા એટલે ત્યાં જઈને પ્રતિકમાં એની ભાઈ ફોન ફોનમાં વાત કરાવી એટલે પ્રતિકવાળા ભાઈએ ફોનમાં વાત કરતાં કરતાં સીધા એક ચોવીસ હજાર રૂપિયા નહીં કાં એક સત્યાવીસ હજાર રૂપિયા કોઈ કન્ફર્મ કર્યા વગર સીધા પૈસા ટ્રાન્સફર કરી દીધા ત્રિવેદી ધારીથી બોલી રહ્યો છું વેપારી હું મની ટ્રાન્સફરનો બિઝનેસ કરું છું પેલા ભાઈ મને પૈસા નખાવવા માટે આવ્યા એને કોલમાં મને વાત કરાવી કે ભાઈ મારે આ રીતના પૈસા નાખવાના છે હવે પ્રથમ હું આપને જણાવું કે એ ભાઈ આવી તમને સીધો ફોન આપ્યો હતો કે પૈસાની વાત કરી હતી એને નાખવાનું કીધેલ નથી પણ એણે ડાયરેક્ટ મને ફોન આપ્યો કે ભાઈ આ રીતના આ ભાઈ આરે વાત કરી લો એટલે એ ભાઈએ મને કીધું કે 24000 એક ખાતામાં ને એક ખાતામાં 27000 નાખવાના છે તો તમે નાખી દીધું એટલે હું તો મની ટ્રાન્સફરનો બિઝનેસ કરું છું એટલે મને એમ થયું કે ભાઈ પાસેથી મારે રોકડા લઈને નાખવાના છે એટલે મેં 24000 અને 27000 ગોપાલ ગુરુનાથ ગોપાલ બારી નામના ખાતામાં નાખી દીધા અને એ ભાઈ તો ફોનમાં એમ કે તમારે ત્યાંથી લેવાના છે હવે એ ભાઈ મારી પાસે પિસ્તાલીસ માગવા માંડ્યા તમે કીધું તમારે માગવાના નથી ભાઈ તમારે મને એકાવન હજાર દેવાના છે